નવસારીમાં સી આર પાટીલ વ્યંગ કરતા નજરે પડ્યા. જી હા, સી આર પાટીલે જાહેર મંચ ઉપર એક કટાક્ષ કર્યો. પક્ષમાં કામ કરતા પદાધિકારીઓને પ્રદેશ અધ્યક્ષે એક સંકેત તો આપી જ દીધા છે. ચૂંટાયેલા સભ્યો કામ કરે છે અને ક્યાંક અટકે તો હું બેઠો છું તેમ સી આર પાટીલ કહેતા નજરે પડ્યા. આપણી પાસે બધા રોગની દવા છે. સી આર પાટીલે જે આ ચાપખો માર્યો છે ત્યારે આ જે વાક્ય છે એ અનેક સંકેતો સૂચવી રહ્યું છે.
વ્યવસ્થા કરવાને કારણે આખો જિલ્લો સૌથી પહેલા દેશમાં એ ધુમાડા રહિત જિલ્લા તરીકે આપણે અને એક સ્થાન અપાવ્યું હતું. આ બધું તમારા બધાના સાથ સહકાર થાય થઈ છે. જે અહીંના આગેવાનો એ સતત કાર્યશીલ છે. દિનેશભાઈ તો જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે પણ જવાબદારી એમણે નિભાવી છે. અનેક તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યો તમે જે ચૂંટીને મોકલો છો એ પણ કામ કરતા હોય છે. અને કશે અટકે તો હું બેઠો જ છું. બધા રોગની દવા છે આપણી પાસે. આપણે બધા મળીને કોઈ રોગને નિર્મૂળ કરીએ, બધી જ આપણી જરૂરિયાતને પૂરી કરીએ એવો પ્રયત્ન આપણે સાથે મળીને કરીએ. આ સ્કૂલ માટે પણ જે આવા સરસ કાર્યક્રમમાં મને આમંત્રણ મળ્યું એના માટે હું આપ સૌના આભાર સાથે મારે અન્ય કાર્યક્રમમાં પણ પહોંચવાનું છે. પહેલાંથી કે ભાઈ કાર્યક્રમ પહેલાં નક્કી થયો હતો, પછી આ નક્કી થયો, એટલે થોડીક સમયની મર્યાદાથી હું બાકીના સમય આપણી સાથે વ્યતીત નથી કરી શકતો, પરંતુ આપણા દર્શનનો લાભ મને મળ્યો છે.